ઉપલેટામાં તાલુકા પંચાયત કચેરી ખાતે ખાખીજાળિયા ગામના યુવકે આત્મવિલોપનનો પ્રયાસ કરતા ચકચાર મચી જવા પામી છે. ઉપલેટા તાલુકાના ખાખીજાળિયા ગામે સરકારી જમીન પર થયેલા દબાણ મામલે તંત્ર કોઈ કાર્યવાહી ન કરતા ખાખીજાળિયા ગામના અરવિંદભાઈ સુવા નામના વ્યક્તિએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. યુવકે પોતાના શરીર પર જ્વલનશીલ પદાર્થ છાંટી આત્મવિલોપનનો પ્રયાસ કરતા અફરાતફરી મચી ગઈ હતી. તો તાલુકા પંચાયત કચેરી દ્વારા આ બાબતે પોલીસને જાણ કરતા પોલીસે અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું ગામ ખાખીજાળિયા, મારું નામ છે અરવિંદભાઈ કનુભાઈ સુવા. હું જે વિસ્તારમાં રહું છું એ વિસ્તારની અંદર રહેણાંક વિસ્તાર છે. રહેણાંક વિસ્તારની અંદર સરકારી જમીન ઉપર મોટું પાકું મકાન, ગોડાઉન, મોટા શટરવાળું ગોડાઉન ખડકી દીધું છે સરકારી જમીન ઉપર. નથી એના કોઈ આધાર પુરાવા કે નથી એની કોઈ મંજૂરી.
કોમર્શિયલ.
ત્રણ વર્ષથી અમે લગાતાર અરજીઓ કરવા છતાં આ તાલુકા પંચાયત કે ખાખીજાળિયા ગ્રામ પંચાયત કોઈ કામગીરી કરતી નથી અને ભ્રષ્ટાચારના પાપે કામગીરી નથી થતી. અમારી માગણી એ છે કે સરકારી જમીન ઉપર જે ગોડાઉન છે એ તાત્કાલિક હટાવવામાં આવે, નહીતર અમે જે આ મેં આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે, મેં પેટ્રોલ છાંટીને આત્મવિલોપન કરવાની કોશિશ કરી છે.
આજે અરવિંદભાઈ કનુભાઈ સુવા અરજદાર ખાખીજાળિયાથી એણે તાલુ તાલુકા પંચાયત કચેરીએ વારંવાર અધિકારીઓ પાસે ધક્કા ખાઈ ખાઈને કંટાળીને આત્મવિલોપન કરવાની કોશિશ કરી હતી. એને અમે અત્યારે રોકવામાં આવ્યા છે, બરોબર છે. અને આજે એનો પ્રશ્ન એ હતો એ કે અરજદાર અરવિંદભાઈ કનુભાઈ સુવા આજે અઢી વર્ષથી બે થી અઢી વર્ષથી વારંવાર રજૂઆત કરે છે કે સરકારી જમીનમાં રહેણાંક વિસ્તારની અંદર કોમર્શિયલ ગોડાઉન ચાલે છે, તમે આના ઉપર એક્શન લ્યો, એક્શન લ્યો, પણ છતાં કોઈ જાતની ઈ ગોડાઉન આજની તારીખમાં ઈ ગોડાઉન ધમધોકાર ચાલે છે અને ધમધોકાર આખું ગોડાઉન ભરેલું છે. અંદાજિત આ ગોડાઉન બસો થી બસો વાર જગ્યાની અંદર બનાવેલું ગોડાઉન છે, જેનું બાંધકામ પાકું બાંધકામ કરેલું છે, કોલમ બીમથી કરેલું છે, આગળ અંદાજિત દસ બાર બાયનો શટર મૂકેલો છે. અવડું મોટું ગોડાઉન સરકારી જમીનમાં બે વર્ષથી ધમધોકાર ચાલે છે. આજુબાજુના રહીશો કંટાળીને ત્યાંથી હિજરત કરવાની તૈયારીમાં છે, છતાં કોઈ અધિકારીનું પાણી પેટનું પાણી હલતું નથી. તકલીફ એ પડે છે કે એ સરકારી જમીનની અંદર આ કામગીરી કરે છે, એના ભારી ભરકમ વાહનો આવે છે, રસ્તો બ્લોક કરી દેવામાં આવે છે, એના ખુલ્લેઆમ દાદાગીરી કરવામાં આવે છે, એના વિડીયો વારંવાર અમે બતાવવામાં આવ્યા છે. અને બીજા નંબરની અંદર આજે સરકારી જમીન છે તો એના ઉપર કામગીરી કેમ ના થઈ અત્યાર સુધી? તો આ કોનો ભ્રષ્ટાચાર છે?
કઈ કઈ કચેરીમાં?
અમે જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી હતી, તાલુકા પંચાયતને રજૂઆત કરી, મામલતદાર સાહેબને રજૂઆત કરી, ડેપ્યુટી સાહેબને રજૂઆત કરી છે અને ઉપરની કક્ષાએથી આ લોકોને કામગીરી કરવા માટે લેટર પણ આપવામાં આવે છે, વારંવાર લેટર આપવામાં આવે છે, પરંતુ ખાખીજાળિયા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત મળીને માત્ર ને માત્ર રોજ કામ કરે છે, ખોટા કાગળો કરે છે અને લટકાવવાની અને ભટકાવવાની કામગીરી કરે છે. ઉપરની કક્ષાએ સુધી સચોટ કામગીરી આ લોકો પહોંચાડતા નથી.
આત્મવિલોપનનો પ્રયત્ન કરવો એ એક સદંતર ખોટી બાબત છે. નિયમ અનુસાર દરેક અરજદારે કામગીરી કરવી જોઈએ. તાલુકા પંચાયત પણ નિયમ અનુસાર કામગીરી કરતી હોય છે. એમાં મૂળ બાબતમાં ખાખીજડિયા ગ્રામ પંચાયત બાબતનો દબાણનો પ્રશ્ન છે. એ બાબતે અત્રેથી નિયમ અનુસાર દરેક પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે અને એ પ્રમાણે અમે આગળ વધી રહ્યા છીએ. બાબત છે કે એમનો સર્વે નંબર ચાર એક અને ચાર બે પૈકી જે પ્રાંત અધિકારી સાહેબે નવા ગામદળમાં જમીન નિયમ કરેલી હતી તેમાં એમના દબાણની રજૂઆત છે. એ બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
નિયમમાં કાંઈ કાગળ તમને લોકોને લખીને આપી દીધા છે?
ગ્રામ પંચાયત ઠરાવ કરેલો છે જે ગ્રામ પંચાયત અસંમત છે, પરંતુ એ ઠરાવ રદ કરવા પાત્ર હોય અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ. તલાટી દ્વારા લખીને આપવામાં આવેલ છે તે ગ્રામ પંચાયત સાથે સહમત નથી, ઠરાવ સાથે સહમત નથી એવું તલાટી દ્વારા લખીને આપવામાં આવ્યું છે. એટલે તલાટી કમ મંત્રી છે એ એમના દ્રષ્ટિએ યોગ્ય કાર્યવાહી નિયમ અનુસાર કરેલ છે.
ત્રણ વર્ષ.
પ્રથમ કોઈ પણ દબાણ દૂર કરવું એટલે ગ્રામ પંચાયતની દબાણની પંચ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ અંતર્ગત એકસો પાંચ અંતર્ગત ગ્રામ પંચાયતની જવાબદારી આવે છે અને આ અનુસાર જીઆર ઠરાવો, કાયદા અને વિકાસ કમિશનર તરફથી પરિપત્રો થયેલ છે. એટલે ગ્રામ પંચાયત દબાણની કાર્યવાહી દૂર કરવા માટે સક્ષમ છે. મારી અહીંયા માર્ચ મહિનામાં મારી જ્યારે બદલી થઈ ત્યારે આચારસંહિતાનો સમય બાદ કરતા દરેક પ્રકારની કાર્યવાહી મારા તરફથી કરવામાં આવેલ છે.
તાલુકા પંચાયત.
એનો તમારે જવાબ મેળવવો જોઈએ. બાકી મારા આવ્યા પછી મેં દરેક પ્રકારની કાર્યવાહી કરેલ છે. તમે આગળના મારા દ્વારા થયેલા કાગળો જોઈ શકો છો અને તમે જાતે નિર્ણય લઈ શકો છો કે નિષ્પક્ષ કે નિર્લેપ કાર્યવાહી થઈ છે કે નહીં, એ તમારે જાતે નક્કી કરવાનું છે. અમે નિયમ અનુસાર કાર્યવાહી કરી રહ્યા છીએ.